સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. હવે બેંકના ગ્રાહકોએ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી ઓનલાઈન આઈએમપીએસ ટ્રાન્સફર પર ફી ચૂકવવી પડશે, જે અત્યાર સુધી સંપૂર્ણપણે મફત હતી. આઈએમપીએસ એટલે કે ઇન્સ્ટન્ટ મની પેમેન્ટ સર્વિસ એક real time fund transfer system છે, જેની મદદથી કોઈપણ વ્યક્તિ તાત્કાલિક પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આ સેવા ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ ઉપલબ્ધ છે. આઈએમપીએસ દ્વારા એક સમયે મહત્તમ રૂપિયા પાંચ લાખ ટ્રાન્સફર કરી શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસબીઆઈ દ્વારા કરવામાં આવેલા ફેરફાર ફક્ત ઓનલાઈન વ્યવહારો પર જ લાગુ થશે અને કેટલાક સ્લેબમાં નોમિનલ ચાર્જ ઉમેરવામાં આવશે. જોકે આ ચાર્જ હજુ પણ કેટલાક ખાતાઓ પર વસૂલવામાં આવશે નહીં. જો તમે ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ અથવા યુપીઆઈ જેવા ઓનલાઈન માધ્યમ દ્વારા આઈએમપીએસ કરો છો, તો હવે તમારે ફી ચૂકવવી પડશે. રૂપિયા પચીસ હજાર સુધી કોઈ ફી રહેશે નહીં. રૂપિયા પચીસ હજાર એકથી રૂપિયા એક લાખ સુધી રૂપિયા બે પ્લસ જીએસટી વસૂલવામાં આવશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.